Bhavnagar શહેરના વધતા શહેરીકરણ વચ્ચે પરંપરાગત માલધારી સમાજની સમસ્યાઓ ઉઘરી રહી છે. ગોચર જમીન પરના વધતા દબાણોને લઈ માલધારી સમાજે જિલ્લા કલેક્ટર અને મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપીને પોતાની માંગણીઓ રજૂ કરી છે. માલધારીઓએ જણાવ્યું કે અમારી ગાયો ઘરને પાસે ઊભી હોય તો પણ તંત્ર દ્વારા લઈ જઈ મોટો દંડ વસૂલવામાં આવે છે. ગોચર જમીનો તેમના ઢોર ઢાખરના જીવ માધ્યમ છે, પરંતુ આજે આ જમીનો પર બિલ્ડિંગો અને કોમર્શિયલ પ્રોજેક્ટો ઊભા થઈ ગયા છે. તેઓએ માંગ કરી છે કે ગોચર પરના દબાણો દૂર કરવામાં આવે અને ટાઉન પ્લાનિંગ સ્કીમ હેઠળ તેમને પણ રાહત દરે પ્લોટ ફાળવવામાં આવે.
આજે અમારી રજૂઆત એ છે કે કમિશનર સાહેબને મળવા માટે અમે બધી રેલી લઈને આવ્યા છે, મૌન રેલી લઈને. આ છેલ્લા દિવસોથી માલધારીઓને જે સિટીમાં રહેતા તમામ એની ગાયો ગમે ત્યારે પકડી લેવામાં આવે છે. ગાયો રખડતી હોય અને પકડવાનો વાંધો નથી, ગાયો નડતી હોય, અડચણરૂપ થતી હોય અને પકડવાનો વાંધો નથી, પણ ગાયો દૂધણી હોય અને તમતા એના ઘરની બહાર ઊભી હોય, પોતાના ઘરમાં ઊભી હોય, ત્યાંથી તમે લઈ બળજબરીપૂર્વક એમને કબજે કરે છે અને દંડ મોટા મોટા વસૂલે છે, તો વ્યાજબી વાત નથી. માલધારીઓની વેદના પણ સાંભળવાની જરૂર છે. માલધારીઓને અહીંથી આપણે સ્થળાંતર કરાવવું હોય બહાર તો આપણે બધી કોર્પોરેશન હોય ને બધી વ્યવસ્થા હોય છે. રિક્ષા સ્ટેન્ડ તો વ્યવસ્થા, બસ સ્ટેન્ડ તો વ્યવસ્થા, ટેક્સી સ્ટેન્ડ તો એની વ્યવસ્થા, સારા થતા મોટા પ્રોગ્રામ કરવા હોય તો એના મોટા પાર્ટી પ્લોટો રિઝર્વ મૂકેલા છે, એ સ્વાભાવિક રાખવા જોઈએ. એમ માલધારીઓને ગાયો રાખવા માટેની પણ વ્યવસ્થા કરવી જોઈએ. અહીંયા અત્યારે મુશ્કેલી પડતી હોય તો આ નારી બાજુમાં નારી ચોકડીથી આગળ જતા નારી વટતા ત્યાં ખાલી આ આખા માલધારી સમાજને સમાવવો હોય તો 100-150-200 વીઘા જમીન આપી દે તો બધાને હજાર હજાર વારના જગ્યા મળી જાય અને પશુપાલન ત્યાં રહે અને ના રાખી શકે તો અહીં નડતરૂપ ન થાય. હજારો એકર જમીન આપી દીધી તમે મીઠા ઉદ્યોગના નામે. મીઠા ઉદ્યોગ થાય તો સારું, એમાં વાંધો નથી, પણ ન થતો અને પડતર રહ્યા હોય એવાના શરત ભંગ કરીને પણ તમારે આમાં લેવા પડે અને વ્યવસ્થા કરવી પડે. માલધારીની વેદના સમજવાની જરૂર છે. દૂધ વગર કોઈને ચાલે એમ નથી. દૂધ સવારે ઊભા થઈને પહેલાં દૂધ જોઈએ છે. 6 મહિનાના બાળકને જોઈએ અને 80 વર્ષના ડોહાને દૂધ જોઈએ છે. તો દૂધ માલધારી નહીં હોય તો ક્યાંથી મળવાનું છે? એટલે એની પણ વ્યવસ્થા અને વ્યવસ્થા કરવી જોઈએ, એનો પણ વિચાર કરવો જોઈએ. એ માટે અમારી મૌન રેલી આજ છે.
Vipul Barad, Divyang News, Bhavnagar.